જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel Gujarati Grammar by Bashira Mandhra. વિદ્યાર્થી મિત્રો, TET અને TAT આધારિત જે શ્રેણી આપણે શરૂ કરી છે, બરોબર છે, એમાં આજે આપણું 10મું લેક્ચર છે. તો આપ સૌને એવી નમ્ર વિનંતી કે ખાસ તમે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો ચેનલને, જેથી આવનારી હજી બીજી ઘણી બધી ગુજરાત સરકારની પરીક્ષાઓ છે જેમાં GujaratiVyakaran ટોપિક પૂછાય છે, તો એ સરળતાથી તમારી સમક્ષ હું રજૂ કરી શકું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન જે છે કે રૂગ્ણાલયનો સમાનાર્થી આપતો વિકલ્પ પસંદ કરો, બરોબર છે. ચાર ઓપ્શન આપેલા છે, વાંચનાલય, ન્યાયાલય, અનાથાલય અને ઔષધાલય. તો આપણને ખબર જ છે કે રૂગ્ણાલય એટલે શું થાય? તો કે ઔષધાલય, બરોબર છે. સાચો જવાબ શું આવશે? તો કે ડી. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. અદ્યતનનો વિરુદ્ધાર્થી વિકલ્પ જે છે એ પસંદ કરવાનો છે. પુરાતન, આદિવાસી, અર્વાચીન અને સમકાલીન આવા ચાર ઓપ્શન આપેલા છે. તો અદ્યતનનો વિરુદ્ધાર્થી વિકલ્પ એ શું થશે? તો કે પુરાતન થશે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. જૂનાગઢમાં અશોકના શિલા પર કોતરાયેલા લેખો જગ પ્રસિદ્ધ છે. શબ્દ સમૂહ માટે એક શબ્દ જે છે એ આપવાનો છે. એટલે કે અશોકના શિલા પર કોતરાયેલો લેખ છે એને આપણે શું કહીએ છીએ? તો કે શિલાન્યાસ કહીએ છીએ, શિલારોપણ કહીએ છીએ, શિલાલેખ કહીએ છીએ કે શિલાપ્રેમ કહીએ છીએ. સાચો આન્સર શું આવશે? તો કે શિલાલેખ આવશે. વિદ્યાર્થી મિત્રો, આ ક્વેશ્ચન જે છે ને, બરોબર છે, એ પ્રીવિયસ ક્વેશ્ચન પ્રીવિયસ એક્ઝામમાં પૂછાઈ ગયેલું છે, એટલે એની ઉપરથી તમે એનું તારણ કાઢી શકો છો, બરોબર છે, કે આ ટાઈપના જે ક્વેશ્ચન હોય એ પણ પૂછાય છે. આ રીતનો જે જો શબ્દ સમૂહ એવું પૂછવું હતું, પણ શિલા પર કોતરાયેલો લેખ એવું ન પૂછ્યું, એને એક અલગ જ વાક્યમાં શું કરી નાખ્યું? તો કે ઢાળી દીધું અને પછી પૂછ્યું. એટલે આવા પ્રશ્નો પણ જે છે એ પૂછાવાની સંભાવના, પણ જો તમારી પાસે નોલેજ હશે પૂરેપૂરું તો એ ક્યાંય એડે નહીં જાય, તમે ગમે તે રીતે એનો આન્સર શોધી શકશો. ચાલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. ડાગડી ચસકી જવી, બરોબર છે, અથવા ચસકવી એ રૂઢિપ્રયોગનો અર્થ શું થાય છે? તો કે ગાંડા થઈ જવું, મારામારી કરવી, કલ્પનામાં રાચવું અને અસ્તવ્યસ્ત થઈ જવું. તો જે ગાંડા થઈ જાય છે એને જનરલી બધા એમ કહેતા હોય છે કે એની ડાગડી ચસકી ગઈ છે, બરોબર. એટલે આન્સર આપણો શું આવશે? તો કે ગાંડા થઈ જવું. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. માણસો માખીની જેમ મરતા હતા, રેખાંકિત પદ કૃદંતનો કયો પ્રકાર સૂચવે છે?
તો હવે જુઓ, અહીંયા મરતા હતા, મરતાની નીચે અંડરલાઈન કરી છે એટલે તો તી તુતા, એટલે જ્યારે પણ તો તી તુતા આવે છે ત્યારે કયો કૃદંત આવે છે? તો કે વર્તમાન કૃદંત આવે છે. ભવિષ્ય કૃદંતમાં નાર પ્રત્યય આવે છે, ભૂત કૃદંતમાં ય અને એલ પ્રત્યય આવે છે, અને ત્યાર પછી વિદ્યુત કૃદંત, હેત્વર્થ કૃદંત, એ બધા કૃદંતો જે છે એ આવે છે. સંબંધક કૃદંત પણ જે છે એ આવે છે. સોરી, થોડી શરદી થઈ ગઈ છે એટલે વ્યવસ્થિત રીતે મારાથી અવાજ નથી નીકળી શકતો, એટલે ઘણીવાર એવું થાય કે બોલવામાં બહુ તકલીફ પડે, ખાસ જેની ઉપર અનુસ્વાર આવતો હોય એવા શબ્દો બોલવામાં તકલીફ પડી શકે છે. ચાલો, ત્યાર પછી ક્વેશ્ચન તરફ આગળ વધીએ. કોઈને પહોંચાડવા માટે સોંપાયેલી વસ્તુ, થાપણ, સંપેતરું, લહાણી અને અમાનત. જો આવો પ્રશ્ન જ્યારે તમને પૂછાય ત્યારે તમને એના ઓપ્શન જે છે એ કન્ફ્યુઝ કરી શકે છે. એટલે તમને એમ જ કીધું છે, એક વખત યાદ રાખો કે તમને ક્વેશ્ચન શું કીધો છે, તો કે કોઈને પહોંચાડવા માટે સોંપાયેલી વસ્તુ. હવે તમને કોઈ એમ કીધું હોય કે તમે ત્યાં જાઓ છો તો આ મારી વસ્તુ જે છે એ ફલાણા ફલાણા વ્યક્તિને આપી દેજો, તો એને ખબર છે કે એને આપણે શું કહીએ છીએ? તો કે સંપેતરું કહીએ છીએ. થાપણ અલગ વસ્તુ છે, લહાણી અલગ વસ્તુ છે અને અમાનત અલગ વસ્તુ છે. ઘણા વિદ્યાર્થી જે હોય છે, બરોબર છે, એ કદાચ એવું પણ સમજતા હોય કે અમાનત એવો આનો આન્સર જે છે એ આવી શકે, પણ સાચો આન્સર શું છે? તો કે સંપેતરું એવું છે. ચાલો, ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. જીવ હેઠો બેસવો એ રૂઢિપ્રયોગ જે છે એનો અર્થ તમારે આપવાનો છે કે જીવ હેઠો બેસવો. જીવ હેઠો બેસવો એટલે આપણને શું થાય? તો કે જ્યારે આપણને નિરાંત અનુભવાય, બરોબર છે, ત્યારે આપણે એને શું કહીએ છીએ? તો કે જીવ હેઠો બેસવો એવું કહીએ છીએ. ત્યાર પછી નીચે આપેલા વિકલ્પોમાંથી ખોટી જોડણી ધરાવતો વિકલ્પ પસંદ કરવાનો છે. સામૂહિક નિરીક્ષણ, શીર્ષાસન અને કરોળિયો. સામૂહિક જે છે જોડણીની દ્રષ્ટિએ સાચો છે, અહીંયા નિરીક્ષણ પણ સાચી રીતે લખાયેલું છે, શીર્ષાસન પણ સાચી રીતે લખાયેલું છે, પણ કરોળિયો જે છે, બરોબર છે, એ ખોટો શબ્દ છે, કારણ કે કરોળિયામાં અળ જે છે એ રસ્વ આવશે. કેવો આવશે? તો કે રસ્વ આવશે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. રે આ સાફલ્ય ટાણું યુગ યુગ પલટે તોય પાછું ન આવે, એ પંક્તિનો છંદ જે છે એ તમારે ઓળખાવાનો છે. તો આ પંક્તિનો છંદ કયો છે? તો કે સ્રગધરા છે. પંક્તિનો છંદ કયો છે? તો કે સ્રગધરા છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. લોહીનો સંબંધ ન હોય તેવી વ્યક્તિ જ કઠિન છતાં ઉત્તમ કેળવણી આપી શકે.
અર્થ ધરાવતી કહેવત જણાવવાની છે. તો કૂવામાં હોય તો હવાડામાં આવે, પારકીમાં જ કાન વીંધે, ગજા વગરની ગધેડું ને વિરમ ગામનું ભાડું અને મોરના ઈંડાને ચિતરવા ન પડે. આ ચાર અલગ અલગ કહેવતો તમને અહીંયા આપેલી છે, પણ તમારે આમાંથી એવી કહેવત શોધવાની છે કે જે વ્યક્તિ લોહીનો સંબંધ નથી હોતો છતાં પણ એ ઉત્તમ અને કઠિન કેળવણી આપે છે. તો એના અર્થમાં આપણે કયો પ્રયોગ કરીએ છીએ? તો કે પારકીમાં જ કાન વીંધે. ચાલો, ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. નીચેનામાંથી ગુલામીનો વિરોધી શબ્દ કયો છે? હવે જો ગુલામીનો વિરોધી શબ્દ કીધો છે, એક તો મુક્તિ કીધું છે, બીજું સ્વતંત્રતા કીધું છે, બંધન કીધું છે અને આઝાદી કીધું છે. હવે સ્વાભાવિક છે કે ગુલામી એટલે સામી તમને સ્વતંત્રતા જે છે એ માઇન્ડમાં સેટ થાય કે સ્વતંત્રતા, પણ નહીં, આઝાદીની સામે શું આવશે? તો કે ગુલામી એવું આવશે. એટલે સાચો જવાબ શું આવશે? તો કે આઝાદી. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. પર્યટન શબ્દની સાચી સંધિ જે છે એ ઓળખાવાની છે. તો પરિ વત્તા અટન એટલે પર્યટન એવું થશે. એટલે સાચો આન્સર શું છે? પરિ વત્તા અટન. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. નીચે આપેલા શબ્દ જોડમાંથી સમાનાર્થીની કઈ શબ્દ જોડ યોગ્ય છે તે જણાવવાનું છે. વલોપાત તો આક્રંદ, મરણ તો મહેરામણ, નજર તો નયન અને સુધાકર તો દિનકર. તો વલોપાત એટલે કે આક્રંદ જે છે એ શું છે? તો કે સાચું છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. નીચે આપેલા સમાસ અને તેના પ્રકારમાંથી કયો વિકલ્પ ખોટો છે? જો અલગ અલગ આપ્યા છે, અંજળપાળી, આગગાડી, સ્થિતિ પ્રજ્ઞ અને પ્રીતમ સાગર. હવે જો કર્મધારયમાં શું આપ્યું છે ડીમાં? તો કે પ્રીતમ સાગર, બરોબર છે, તો એ સાચું જ છે, કર્મધારય છે. તમારે ખોટો વિકલ્પ શોધવાનો છે. સ્થિતિ પ્રજ્ઞ એટલે કે જેની પ્રજ્ઞા સ્થિત છે તે, એ પણ સાચો જ છે. ત્યાર પછી મધ્યમ પદ લોપી, બરોબર છે, મધ્યમ પદ લોપી જે છે એમાં શું આવશે? તો કે આગ ગાડી, આગ વડે ચાલતી ગાડી, આ પણ સાચું જ છે. પણ અંજળ પાણી જે છે, બરોબર છે, એ શું છે? તો કે એ ખોટું છે, કારણ કે અન્ન જળ જે છે, બરોબર, તો એ શું છે? દ્વંદ્વ સમાસ છે. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. નીચેનામાંથી પ્રેરક વાક્ય રચના શોધવાની છે. દાદા કેસરીસિંહની આંખો બંધ કરી દેવાઈ. દાદા કેસરીસિંહે આંખો બંધ કરી હતી. કોષાએ દાદા કેસરીસિંહની આંખો બંધ કરી દીધી અને ડોક્ટરે દાદા કેસરીસિંહની આંખો બંધ કરાવી, બરોબર છે. તો પ્રેરણા આપતું વાક્ય છે, એટલે કે સાચું શું આવશે? તો કે ડી, ડોક્ટરે દાદા કેસરીસિંહની આંખો બંધ કરાવી. ત્યાર પછી આગળના ક્વેશ્ચન ઉપર જઈએ. વિરોધી શબ્દનું સાચું જોડકું કયું છે એ તમારે જણાવવાનું છે. ગીરી તો તળેટી, ગીરી તો કંદરા, ગીરી તો કુહર, ગીરી તો પહાડ. પહાડ, કુહર અને કંદરા જે છે એ સમાનાર્થી શબ્દો છે, બરોબર. પણ ગીરી તો તળેટી એ શું છે? તો કે એનો વિરોધી શબ્દ છે.
ત્યાર પછી બાળકો જમીને શાળાએ ગયા, રેખાંકિત શબ્દનો કૃદંત ઓળખાવાનો છે. આમાં જમીને એ શબ્દ જે છે ને એનો કૃદંત ઓળખાવાનો છે, એટલે કે એમાં જમવું, બરોબર છે, એટલે કે જમ એને ઈ ને પ્રત્યે લાગેલો છે, એટલે ઈ અને ઈને પ્રત્યે લાગે એ કયો કૃદંત બને છે? તો કે સંબંધક ભૂત કૃદંત. હવે સંબંધક ભૂત કૃદંત ક્યારે બને છે? તો કે જે મુખ્ય ક્રિયા છે એના પહેલાની ક્રિયા બનતી હોય, એટલે કે આમાં મુખ્ય ક્રિયા કઈ છે? તો કે શાળાએ જવું જે છે એ મુખ્ય ક્રિયા છે, પણ એની પહેલા શું થયું? તો કે બાળકો જમીને શાળાએ ગયા, એટલે એ શું છે? તો કે મુખ્ય ક્રિયાની પહેલાની ક્રિયા જ્યારે આવે છે ત્યારે શું બને છે? તો કે સંબંધક ભૂત કૃદંત બને છે. ચાલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. વિરુદ્ધાર્થી શબ્દનું સાચું જોડકું જે છે એ દર્શાવવાનું છે. પુરોગામી તો ઉધ્વગામી, નિકાસ તો નિકાલ, ઝંખના તો ઈચ્છા અને ઉધ્વગામી તો અધોગામી. તો સાચો આન્સર જે છે એ તમારો શું આવશે? તો કે ઉધ્વગામી તો અધોગામી. ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. હીરો તે હીરો અને કાચ તે કાચ એ અલંકાર જે છે એ જણાવવાનો છે, બરોબર છે. તો રૂપક, ઉપમા, વ્યાજ સ્તુતિ અને અનન્વય. એટલે આમાં અનન્વય જવાબ આવશે કે ઉપમેયને તેનું યોગ્ય ઉપમાન ન મળે અને ઉપમેયની સરખામણી ઉપમેય સાથે જ કરવામાં આવે ત્યારે અનન્વય અલંકાર બને છે. ચાલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. સાંભળી શિયાળ બોલ્યું દાખે દલપતરામ, અન્યનું તો એક વાંકું આપના 18 છે. આ છંદ જે છે એ ઓળખાવાનો છે અને આ છંદ જે છે એ મનહર છંદ છે. પંક્તિ જે છે એ દલપતરામની છે, કારણ કે દલપતરામનો લાડલો છંદ મનહર એવું કહેવાય છે ગુજરાતી સાહિત્યમાં, બરોબર. એટલે આ મનહર છંદની પંક્તિ છે. ચલો ત્યાર પછી નીચેનામાંથી કયો અર્થાલંકાર નથી? અનન્વય, ઉત્પ્રેક્ષા, રૂપક અને યમક, બરોબર. તો યમક જે છે એ અર્થાલંકાર નથી, કારણ કે એ શબ્દ અલંકાર છે. ત્યાર પછી સોય દોરો શબ્દ જે છે એનો સમાસ ઓળખાવાનો છે. તો આપણે જ્યારે એનો વિગ્રહ કરીએ છીએ ત્યારે વિગ્રહ એવો માલુમ થાય છે કે સોય અને દોરો, એટલે સોય અને દોરો અનેથી છૂટો પડે છે, માટે કયો સમાસ છે? તો કે દ્વંદ્વ સમાસ છે. અહીંયા ભૂલથી પેલા સ્લાઇડમાં થોડોક ચેન્જ થઈ ગયો એટલા માટે એક પણ નહીં એવું સિલેક્ટ થઈ ગયેલું છે, એટલે પછી અહીંયા દ્વંદ્વ જે છે એ એનિમેશનમાં કરેલું છે. ચાલો ત્યાર પછી નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. નીચેનામાંથી કયો શબ્દ અલંકાર નથી? યમક, અંત્યાનુપ્રાસ, અનુપ્રાસ અને રૂપક. હવે તમારે જે છે આમાંથી શબ્દ અલંકાર જે છે એ નથી એ કહેવાનું છે, તો રૂપક જે છે એ શબ્દ અલંકાર છે નહીં. ચાલો ત્યાર પછી આપણે અહીંયા જે ક્વેશ્ચનોની સિરીઝ જે છે એ પૂરી થાય છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જે છે એને ખાસ તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.
ઘણા બધા ટોપિક્સ જે છે હજી આપની સામે પણ લઈને આવવા છે, એટલે TET TAT ને લગતી ઘણી બધી માહિતી હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. આપ સૌને જય હિન્દ, જય ભારત.
પછી છે ને બશીરા હારે વાત અમારા હાથે કરાવો તમને હો.